Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના વારસિયા વિસ્તારની સુરુચિ પાર્કમાંથી ગઈકાલે પાણી પ્રશ્ને રજૂઆત કરવા આવેલા મોરચામાંથી એક વ્યક્તિનું ઉશ્કેરાટભરી રજૂઆત કરતી વખતે નીચે પડી ગયા બાદ મોત થયું હતું. આ બનાવ સંદર્ભે કોર્પોરેશનના તંત્ર સામે આજે કોંગ્રેસે સૂત્રોચ્ચાર કરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. કોંગ્રેસે કોર્પોરેશનના તંત્ર પર પ્રહાર કરતા કહ્યું હતું કે સત્તાધીશોના પાપે સામાન્ય નાગરિકને જીવ ગુમાવવો પડે તે દુઃખદ બાબત છે. વડોદરાની પ્રજાને વેરાનું વળતર ના આપી શકનાર કોર્પોરેશનના સત્તાધીશોના પેટનું પાણી પણ હાલતું નથી. ચોખ્ખું પાણી આવવાની ગુલબાંગો શાસકો હાંકી રહ્યા છે. અધિકારીઓ કોર્પોરેટરના ઇશારે ચોખ્ખું પાણી જાણી જોઈને આવવા નથી દેતા, જેથી વધારે પાણીની ટેન્કરો ચાલે. આ ટેન્કરોમાં મોટો ભ્રષ્ટાચાર થતો હોય એવું લાગે છે. પાણીની ટેન્કરોનો કોન્ટ્રાક્ટ પણ ભાજપના જ કોર્પોરેટરોના સગા સંબંધીઓનો છે તેવો આક્ષેપ કર્યો હતો.
વડોદરા મહાનગરપાલિકાની અંદર સુરુચિ સોસાયટીના નગરજનો ગંદા પાણી છેલ્લા કેટલા સમયથી આવતી હતી એની રજૂઆત કરવા આવ્યો અને અઠવાડિયા 10 દિવસ પહેલાં આવ્યા હશે તો એમને ભગાડી દેવામાં આવ્યા અને તોય છતાં ગંદુ પાણી તો બંધ નહીં કરી શક્યા, પણ એની ઉગ્ર રજૂઆતના લીધે એના હાર્ટ એટેક આવ્યો ને એ મરણ પથારી પર જતો રહ્યો. હવે સવાલ એટલો જ છે કે આજે વાતને 2-3 દિવસ થઈ ગયા, સરકારમાંથી કોઈ વ્યક્તિને શહેરની જાણકારી રાખવા માટે અથવા શહેરમાં શું બની રહ્યું છે એને ન્યાય અપાવવા માટે જો કોઈને મૂકવામાં આવતું હોય તો એ કલેક્ટરશ્રી છે. કલેક્ટરશ્રીને ખબર નહીં પડી 2-3 દિવસમાં કે કોઈ વ્યક્તિ પાણીના લીધે મરણ થયો છે? તો કલેક્ટરશ્રીને આપના માધ્યમથી નમ્ર વિનંતી છે કે દરેકની ફરિયાદ સાંભળવાનો જે તમને સરકારે હક આપ્યો છે, અધિકાર આપ્યો છે અને એ અધિકારના વડે તમે ન્યાય અપાઈ શકો છો, એ ન્યાય લઈ અને જે કોર્પોરેશનની અંદર બનાવ બન્યો છે, એક પાણી જેવી વસ્તુ જે ફરજિયાત ફરજોમાં આવતું હોય દરેક મહાનગરપાલિકાને નગરપાલિકા માટે, એ પાણી નથી આપી શકતા અને ઉપરથી એમને ગંદુ પાણી આપીને જુદી જુદી બીમારમાંથી પીડિત કરતા હોય, ત્યારે કલેક્ટરશ્રીની ફરજ બને છે કે આની ઇન્કવાયરી કરે. જે લોકોએ પાણી આપ્યું ને બીજા દિવસે પાણી કઈ રીતે શુદ્ધ થઈ ગયું? જો 2 મહિનાથી પાણી ના શુદ્ધ થતું હોય તો મરણ પછી એક જ દિવસમાં કઈથી શુદ્ધ થઈ ગયું? એ તમામ વાતોની ઇન્કવાયરી કરી જે લોકો આની જોડે સંડોવાયેલા છે અથવા કોઈને કોન્ટ્રાક્ટ મેળવવું છે, કોઈને શું મેળવવું છે એમાંથી એ તો ખબર પડતી નથી, પણ એક વ્યક્તિનો જીવ ગયો છે એ વાત નક્કી છે. અમે એના ઘરે ગયા, એના ઘરની અંદર એટલી ખરાબ પરિસ્થિતિ, ગરીબ માણસ છે, એની મા છે અને એની પત્ની છે. હવે બે જણ હતા, અમે લોકો તેમને હાર ચડાવવા ગયા ને એમને મળવા બી ગયા, પણ આમના સત્તા પર બેઠેલા લોકો એક પણ માણસ આવ્યો નથી. એટલે મારું માનવું એવું છે કે એને એ લોકોને વળતર મળે, જીવિકાની સાધન મળે અને જે લોકોએ આ કૃત્ય કર્યું છે એના ઉપર ઇન્કવાયરી કરી સજા થાય અને બીજા બીજા વિસ્તારોમાં ગંદુ પાણી ના આવે અને આવતું હોય તો તાત્કાલિક એનું નિરાકરણ થાય એ પ્રમાણેની વ્યવસ્થા ગોઠે.